Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વલસાડની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓએ કોંગ્રેસના એક અગ્રણીના ત્યાં અશુભ પ્રસંગમાં હાજરી આપી હતી. ત્યારબાદ વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં લોકસભાની ચૂંટણીમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કોંગ્રેસના પ્રદર્શન અને હારના કારણો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ સહિત કોંગ્રેસ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે ભાજપ અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ઉપરાંત રાજકોટ બંધના એલાનને મળેલા પ્રતિસાદ મામલે પણ શક્તિસિંહ ગોહિલે લોકોનો આભાર માન્યો હતો. વધુમાં ભાજપના ધારાસભ્યો દ્વારા જ અધિકારીઓ તેમનું સાંભળતા નથી તેવી ઠલવાઈ રહેલી હૈયાવરાળ અંગે શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી ભાજપની સરકારના રાજમાં નિષ્ઠાવાન અધિકારીઓને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. ભ્રષ્ટાચાર કરતા અને ભાજપ માટે રૂપિયા ભેગા કરતા ભ્રષ્ટ અધિકારીઓના કારણે જ આવી પરિસ્થિતિ ઊભી થઈ રહી હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે લોકશાહીમાં અધિકારીઓએ ધારાસભ્યો કે જનપ્રતિનિધિઓનું સાંભળવું જ પડે છે.
આજે ખાસ કરીને વલસાડ ખાતે અમારા એક આગેવાનને ત્યાં સામાજિક પ્રસંગે આવવાનું થયું ત્યારે વલસાડ કોંગ્રેસ પરિવારના સભ્યોને મળવા માટે અહીં આવ્યો છું. રાજકોટમાં આજે એક મહિના પહેલાં જે ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં નાના નાના ભૂલકાઓ, બાળકો બળીને ખાખ થયા, ગેરકાયદેસર રીતે ચાલતો ગેમ ઝોન અને ત્યાં ભાજપના મેયર, ભાજપના ધારાસભ્ય, ડીએસપી, કમિશનર, કલેક્ટર એના ફંક્શનોમાં જતા હતા અને છતાં કોઈએ ચિંતા નહીં કરી કે આ ગેરકાયદેસર ચાલે છે, અહીંયા ફાયર સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન થાય છે, બીયુ પરમિશન નથી અને ત્રીસ જેટલા વ્યક્તિઓ જેમાં નાના બાળકો સહિત બળીને ખાખ થયા એ પરિવારને ન્યાય અપાવવા માટે લડત એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી ત્યાં ચલાવે છે. આજે રાજકોટ બંધનું એલાન આપ્યું હતું. હું આભાર માનીશ રાજકોટના નાગરિકોનો. સંપૂર્ણ બંધ, સૌરાષ્ટ્રની ભાષામાં ત્યાં પત્ર જે વર્તમાનપત્રો સાંજના નીકળે છે એમણે લખ્યું કે સજ્જડ બંધ, કોઈએ લખ્યું જડબે સલાક બંધ, તો એ રાજકોટવાસીઓનો આભાર માનું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર અહંકારમાં ચાલે છે, લોકશાહીમાં લોકો મહાન છે, જનતા જનાર્દન છે, લોકો ઈચ્છે એની સરકાર બને, પરંતુ આંબા ઉપર કેરી આવે ને આંબો નીચે નમે છે એમ સત્તા મળે એને વિવેકી વધારે બનવું જોઈએ, લોકસેવા વધુ કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી અહંકારમાં ચાલે છે ત્યારે એના સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લડત કરતા રહીશું. વલસાડના અમારા કોંગ્રેસ પરિવારના સાથીઓ સાથેનો આજનો મારો સંવાદ છે, સાથે વાત કરીશું. સાત બેઠકોમાંથી ચાર વિધાનસભાની બેઠકો પર વલસાડમાં અમને બહુમતી મળી છે. ભલે આનંદભાઈ પટેલ ચૂંટાઈ નહીં શક્યા, પણ એ ખૂબ સારી ફાઇટ, લોકોના ઘણા આશીર્વાદ, પ્રેમ રહ્યો છે, એ સૌનો પણ આભાર માનું છું.